ઓમ નમઃ શિવાય. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિ વરધરમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષેયમામૃતા.
હે ગુરુ મેરે દત્તાત્રેય, અને મેં તો માગણ હાર, એ પણ સીતમાં ગયા, સીતમાં ગયા પણ મળે. અરે રે. અને એક્ઝેક્ટ અહીંથી તમે જુઓ એટલે જટાશંકર મહાદેવના તમને દર્શન થાય. જોઈશો તમે, મહાદેવ હર. મિત્રો, ઈ જે દેખાય છે આ એ જટાશંકર મહાદેવ. જય ગિરનારી. શ્રી ગુરુ ભગવાનની, ગુરુ દત્તાત્રેય ભગવાનની અસીમ કૃપાથી દત્તદ્વાર આવી ગયા છે આપણે. જો તમે, જય ગિરનારી. <laughs> वो भी બાત છે. જો તમે, ગુરુ દત્તાત્રેય, શ્રી ગુરુ દત્ત શરણ પાદુકા.
હા, કામ શું છે? 22, 24, 25.
કઈ નથી.
તો પછી જઈ આવે ને.
એ બાકસ સાંજે નાખ્યું હતું કોલામાં.
બસ ને.
હેલો ભાઈજો, બાકસ બાકસ તો રસ્તામાં ક્યાં?
જય ગિરનારી. આદેશ. અત્યારે આપણા બાજુના ગામના, આપણે કુંભણ ગામના મુકેશભાઈ આપણને અહીંયા મળી ગયા છે. ભગવાનની કૃપા ગણો તોય ભલે આવ્યા, પણ મને કીધું નહીં, પણ કાંઈ વાંધો નહીં, આપણને મળી જશે. એક નાનો દુહો આપી દે, બરોબર? હાલો, સારું રાખજો. હે એ પણ હોરઠ હોરઠ ગરા જગ સુને, આને જોને ગરવો ગરવો એ ગઢ ગિરનાર. એ પણ જનાયના હાવાજ હાવજડા હે જળ પીવે. અરે રે, એના નમણા હોય નર ને નાર. પણ ગુરુ મેરે દત્તાત્રેય, એ ગુરુ મેરે દત્તાત્રેય, અને મેં તો માગણ હાર, એ પણ સીતમાં ગયા, સીતમાં ગયા પણ મળે. અરે રે, માતા ને દ્વાર. જય ગિરનારી, જય ગિરનારી. આદેશ. બાપુ અત્યારે ગુરુ દત્તાત્રેયના ભગવાનના દર્શન કરી લીધા છે. આવી ગયા બુધાભાઈ?
હાલો, આવી ગયા હો.
આ અમારા ભાઈ શ્રી બુધાભાઈ, જુઓ તમે, પગ્યા હો ગિરનાર.
હા, જય ગિરનારી, જય ગિરનારી. હવે અત્યારે અમે દત્ત ભગવાનના દર્શન કરીને હળુ હળુ ઉતરીએ છીએ નીચે. ને હવે જો ટાઈમ રહીને જાવું તો છે જ તે 110%. કમલકુંડ તો અત્યારે હું પ્રસાદી લેવા કમલકુંડે જઈએ છીએ, પણ સરખડી હનુમાનજી મંદિરે મેળા તો જવું છે. જો તમે આ દત્તદ્વાર અને અહીંયાથી આ કમલકુંડ જવાનો રસ્તો. જો બાપુ, ગિરનારનો નજારો જો, કાંઈ ઘટે નહીં. આદેશ, અમારી પાર્ટી બધી સામે બેઠી છે. ઝૂમ થાય આમાં, જુઓ બાપડી, વાહ ભાઈ વાહ. જો ત્યાં બધા બેઠા છે. તો ચાલો પ્રસાદી લઈ લઈ. જય ગિરનારી. અત્યારે અમે જે સાધુ મહાત્મા ઓરિજિનલ સાધુ બેઠા એવો જ નજારો આવે છે પથ્થરનો. તો જો તમને બતાવું, વાદળછાયું બહુ છે, બહુ ધુમ્મસ છે, ક્યારેક ક્યારેક તમને દર્શન થાય, બરોબર? 2 મિનિટ જો હું તમને એના દર્શન કરાવું. જો તમે સહેજ ધુમ્મસ વાયુ ઉયું જાય ને એટલે તમને ઝૂમ કરીને બતાવું છું. જો તમે એક જ મિનિટ હો. હાલ બાપો આવી જા. આદેશ ગિરનારી, ખબર લે હમારી. હે બાપુ. મિત્રો, તમારા ભાગમાં હોય તો દર્શન થઈ જાય આજ, કેમ કે કેમેરામાં તો બહુ ઓછું દેખાય છે, આમ રિયલમાં ઝાખું ઝાખું દેખાય છે. જો જો તમે જોઈ લો, ઓરિજિનલ ગિરનારી બાપુ જોઈ લો, કાયદેસરનું નાક કપાળ જોઈ લો તમે, આસુ આસુ દેખાય છે. જો તમે એમાંય ધુમ્મસના હિસાબે બાકી આમ કાંઈ ઘટે નહીં. આમ જો વાદળ છાયું, જો તમે જોઈ શકો, હવે ક્લિયર આવી ગયું છે. જો તમે
અરે બાપુ, એક નંબર હો પણ.
કેમ પણ છે કાયદેસરના કાન, નાક, બાપુનું કપાળ કાયદેસરના બેઠક બેઠા હોય એવું લાગે છે. જય ગિરનારી. અત્યારે ગુરુ દત્તાત્રેયના દર્શન કરીને આવ્યા, મામબાજીના દર્શન કર્યા. આ તમને જે દેખાય છે નવી સીડી, અને અત્યારે આ દેખાય છે જૂની સીડી. 8000 સીડી ચડીને તો આવ્યા છીએ, પણ જો તમારે 9,999 સીડી પૂરી કરવી ને તો તમારે જૂની સીડીએથી આવવું પડે. ત્યાં ઘણી આનંદ ગુફા, સેવાદાસ બાપુ આશ્રમ, ઘણી હનુમાન ધારા બધું આ સીડી લે આવે છે. તો હાલો અત્યારે નાથી જાય. આદેશ.
આનંદ ગુફા, સેવાદાસ બાપાનો આશ્રમ જવાનો રસ્તો. આ જૂની સીડી છે, જોઈ શકો તમે. એક જણાની માથે રોપે જાય છે, જો તમે. અને અહીંયા આપણે રસ્તામાં ભૈરવ જપ પણ આવશે, ભૈરવ દાદાનું, તો ત્યાં પણ દર્શન કરવાના છે. અમારા ગિરનારી પ્રેમભાઈ કરીને છે જુનાગઢના, એ ભૈરવ જપ જગ્યા એની ફેવરેટ ગણો ને તો એ કહી શકાય છે. કેમ કે દેશી સ્પાઈડરમેન તરીકે કાંઈક નામ છે બાપુનું, પણ કાંઈ ઘટે નહીં. કેદુનું મળવાનું કંઈ પણ હવે નથી. બાપુને અમે બે ભેગા થતા. જોઈ શકો તમે, જે તમને સામે દેખાય છે એ ભૈરવ જપ જોઈ શકો તમે. અત્યારે આ જૂની સીડી, પ્રથમ જૂની સીડી, જ્યારે અહીંના રજવાડા મહારાજાનું નામ તો કંઈક સારું છે, મને એ જરાક ભૂલાઈ ગયું છે. કેમ કે પહેલાંના સમયમાં એમ કહે છે કે જે આ સીડી બનાવવાની હતી ને, તો એ આમ ડ્રોની ટિકિટો વેચી વેચીને જે દાદરા બનાવેલા, એ આ સીડી જોઈ શકો તમે, જૂની સીડી. અને જોઈ શકો તમે રોપે જાય છે.
જામ જામ પકડી.
ના એ ભાઈ, ગિરનાર ચડવું હોય તો સીડી આવવું પડે, ના કાંઈ કામનું નહીં. જોઈ શકો તમે, જો આ આપણે સામે પાણી હશે ભાઈ. આનંદ ગુફા તરફ આપણે અત્યારે જઈએ.
કૂવો ભરેલો પાણીનો, જોવો તમે.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે ભાઈ? આ બુધાભાઈ કહે છે કે અમે પાણીનો કૂવો છે, પણ બુધાભાઈ એ કૂવામાં આપણે જવું તો
આવું જ પડશે ને.
જો આ રોપે એક્ઝેક્ટ હા આપણી ઉપરથી જ જાય છે. જો
હું તો આને
હા, ગિરનારની જૂની સીડી જોઈ શકો તમે.
ફોન બંધ કરી દે ને ભાઈ.
અહીંયા ઘણા બધા આશ્રમ આવે છે, ઘણું બધી જગ્યાઓ આવે છે. હનુમાન ધારા આવે છે, આનંદ ગુફા આવે છે, શિવદાસ બાપુનો આશ્રમ ને રામવન સીતાવન એવું કાંઈક આવે છે, બધું બહુ ખ્યાલ નહીં. અને એક્ઝેક્ટ અહીંથી તમે જુઓ એટલે જટાશંકર મહાદેવના તમને દર્શન થાય, જોઈશો તમે. મહાદેવ હર. મિત્રો, એ જે દેખાય છે આ એ જટાશંકર મહાદેવ જોઈશો તમે. હાલો તો અત્યારે આનંદ ગુફા પાસે જઈ રહ્યા છીએ. અમુક આશ્રમમાં કે અમુક એવી જગ્યાઓમાં આપણે શૂટિંગ ઉતારવું હોય તો ત્યાં પહેલાં મહંત કોઈ અથવા મહંત છે, કોઈ સાધુ સંત છે, તેને પૂછીને વિડીયો શૂટ કરવો, નકર પછી શીપિયાવાળી થાય. જો તમે આનંદ ગુફા, ચાલો તમે હાલા ગિરનાર.
જય ગિરનારી આદેશ. અત્યારે મિત્રો આપણે આનંદ ગુફામાં જઈ રહ્યા છીએ. જોવો છો તમે. વાહ બાપુ, આદેશ આદેશ ગિરનાર. પ્રભુના શરણ પાદુકા જોઈ શકો છો તમે. વાહ, આ છે આનંદ ગુફાની મોજ. અહીંયા પણ એકાદ દેખાય છે, જોઈ શકો છો તમે. ત્યાં જવું છે, જોઈ શકો છો. મહાદેવ ભોળિયાનાથની શિવલિંગ પણ છે, જુઓ તમે. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિ વરધરમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષેયમામૃતા. મહાદેવ હર. અત્યારે મિત્રો મહાદેવના દર્શન કર્યા, આનંદ ગુફાના દર્શન કર્યા, આમ ઘણો આનંદ આવ્યો બાપુ, કાંઈ ઘટે નહીં. ચાલો
બાપુ, આનંદ ગુફાના દર્શન કર્યા છે. ત્યારબાદ હવે અમે આગળ થોડા થોડા નીકળી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહેજો. જે પણ રસ્તામાં સારી જગ્યા આવશે ને એના દર્શન કરી તમને સારો તારે.